આપણે જ્યારે ભારતનો ઇતિહાસ વિચારીએ છીએ ત્યારે કેટલીક વાર્તાઓ એવી છે જે જાણે મુખ્ય પ્રવાહમાં ક્યાંક ખોવાઈ જાય છે. આજે આપણે એવા જ એક પ્રકરણની વાત કરીશું, જે છે ભારતના મૂળ નિવાસીઓ, એટલે કે આદિવાસીઓની ગાથા. આદિવાસી શબ્દ સાંભળીએ ને એટલે તરત જ આપણી આંખો સામે જંગલો અને પ્રકૃતિ સાથે જોડાયેલા એક સરળ જીવનનું ચિત્ર આવે છે. પણ ખરું કહું, એ તો આખી વાર્તાનો માત્ર એક નાનકડો ભાગ છે. એમની દુનિયા આનાથી ઘણી મોટી અને ઊંડી છે, જેમાં એવી જીવંત સંસ્કૃતિઓ, પ્રાચીન પરંપરાઓ અને એવા શક્તિશાળી સામ્રાજ્યો છે જેમને ઇતિહાસ પર પોતાની એક અલગ જ છાપ છોડી છે.
તો સવાલ એ થાય કે આખરે આ લોકો છે કોણ, જેમણે સદીઓથી ભારતના જંગલો અને પહાડોને પોતાનું ઘર બનાવ્યું છે? ચાલો, આજે આપણે સાથે મળીને એમને જરા નજીકથી ઓળખવાનો પ્રયાસ કરીએ.
ઓકે, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો એ સમજવું પડે કે આપણે જ્યારે આદિવાસી કહીએ છીએ ત્યારે એનો મતલબ શું થાય છે. જો, આદિવાસી શબ્દનો સીધો અર્થ જ થાય છે મૂળ નિવાસી. બંધારણમાં એમને અનુસૂચિત જનજાતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ટૂંકમાં આ એવા સમુદાયો છે જેમનું જીવન, સમાજ અને સંસ્કૃતિ બધું જ પ્રકૃતિ સાથે એકદમ વળાયેલું છે.
જરા કલ્પના કરો એવા જીવનની જે સંપૂર્ણપણે જંગલ અને કુદરતી સંસાધનો પર જ ટકેલું હોય. એમની જીવનશૈલી શિકાર કરવા, જંગલમાંથી ખોરાક અને બીજી વસ્તુઓ ભેગી કરવા પર આધારિત હતી. ઘણા સમુદાયો ઝૂમ ખેતી કરતા, એટલે કે એક જગ્યાએ ખેતી કરી પછી બીજી જગ્યાએ જતા. અને સૌથી અગત્યની વાત, એમના સમાજનું કેન્દ્ર કોઈ રાજા મહારાજા નહીં, પણ કુટુંબ અને કબીલાના સંબંધો હતા.
હવે આ પ્રકારની જીવનશૈલીમાંથી કેવી અનોખી અને જીવંત સંસ્કૃતિનો જન્મ થાય છે એના પર એક નજર કરીએ. આમાં સૌથી રસપ્રદ વાત એ છે કે એમની મોટાભાગની પરંપરાઓ ક્યાંય લખાયેલી નથી. જ્ઞાન, ઇતિહાસ, માન્યતાઓ બધું જ ગીતો, નૃત્યો અને વાર્તાઓ દ્વારા એક પેઢીથી બીજી પેઢી સુધી પહોંચે છે. આ એક જીવંત સંસ્કૃતિ છે જે શ્વાસ લે છે. દાખલા તરીકે આપણા ગુજરાતનો ડાંગ દરબાર લઈ લો, અથવા તો છોટાઉદેપુરનો પ્રખ્યાત ગોળ ગધેડાનો મેળો. આ ખાલી તહેવારો નથી, આ એમના સામાજિક જીવનનું ધબકતું હૃદય છે, જ્યાં આખો સમુદાય ભેગો થાય છે, ઉજવણી કરે છે અને પોતાની પરંપરાઓને જીવંત રાખે છે. પણ શું આદિવાસી સમુદાયો હંમેશા નાના કબીલાઓમાં જ રહેતા હતા? ના, કેટલાકે તો એવા મોટા સામ્રાજ્યો બનાવ્યા હતા જેની વાર્તાઓ આજે લગભગ ભૂલાઈ ગઈ છે. ચાલો, એવા જ એક મહાન સામ્રાજ્ય ગોંડ સામ્રાજ્યની વાત કરીએ. મધ્ય ભારતમાં એક વિશાળ જંગલ વિસ્તાર હતો જે ગોંડવાના તરીકે ઓળખાતો, એટલે કે ગોંડ લોકોનો દેશ. બસ અહીં જ ગઢકટંગા નામના એક શક્તિશાળી રાજ્યનો ઉદય થયો. અને સાંભળો, આ કોઈ નાનું સૂનું રાજ્ય નહોતું. જરા આંકડા પર ધ્યાન આપો, 70,000. હા, ગઢકટંગાના સામ્રાજ્યમાં 70,000 જેટલા ગામડા હતા.
આના પરથી જ એમના શાસનનો વ્યાપ કેટલો મોટો હશે એનો અંદાજ લગાવી શકાય છે. તો આટલું મોટું સામ્રાજ્ય ચાલતું કઈ રીતે હતું? જુઓ, એમની સિસ્ટમ કેટલી જબરજસ્ત હતી. આખું રાજ્ય ગઢ એટલે કે કિલ્લાઓમાં વહેંચાયેલું હતું, જેના પર ખાસ ગોંડ કુળોનું નિયંત્રણ હતું. પછી દરેક ગઢને 84 ગામોના સમૂહમાં વહેંચવામાં આવતો, જેને કહેવાતું 84. અને એ 84ને પણ 12 12 ગામોના બારહોતમાં વહેંચવામાં આવતી. મતલબ કે એકદમ વ્યવસ્થિત અને ઊંડાણપૂર્વકનું વહીવટી માળખું હતું. અને આ જ સામ્રાજ્યમાં થયા રાણી દુર્ગાવતી, એક એવી વીરાંગના જેની બહાદુરીની ગાથા આજે પણ ગવાય છે. જ્યારે 1565માં મુગલ સેનાએ હુમલો કર્યો ત્યારે તેમણે ઝૂકવાનો ઇનકાર કરી દીધો. શરણાગતિ સ્વીકારવાને બદલે લડવાનું પસંદ કર્યું અને વીરગતિ પામ્યા. ચાલો, હવે ગોંડવાનાથી નીકળીને આપણે જઈએ પૂર્વ ભારતમાં, બ્રહ્મપુત્ર નદીની ખીણમાં. અહીં બીજા એક શક્તિશાળી આદિવાસી રાજ્યનો ઉદય થયો હતો, અહોમ રાજવંશ, જેઓ પોતાની લડાયક ક્ષમતા માટે જાણીતા હતા. અહોમ લોકો 13મી સદીમાં આજના મ્યાનમારથી આવીને બ્રહ્મપુત્ર ખીણમાં વસ્યા. એમણે ધીમે ધીમે આસપાસના રાજ્યો જીતીને પોતાનું સામ્રાજ્ય બનાવ્યું અને તમને ખબર છે, એમણે તો 1530ના દાયકામાં જ, એટલે કે બહુ વહેલા, યુદ્ધમાં બંદૂકો અને તોપો વાપરવાનું શરૂ કરી દીધું હતું. તો સવાલ એ થાય કે અહોમ આટલા શક્તિશાળી કઈ રીતે બન્યા? એનો જવાબ છે પાઈક પ્રથા. આ એક પ્રકારની ફરજિયાત શ્રમ સેવા હતી. એમાં દરેક ગામના પુરુષોએ વારાફરતી રાજ્ય માટે સૈનિક તરીકે અથવા તો બીજા જાહેર કામોમાં મજૂર તરીકે કામ કરવું પડતું. આનાથી એમને એક વિશાળ અને શિસ્તબદ્ધ સેના મળી. અને આ જ કારણ હતું કે અહોમ લોકોએ શક્તિશાળી મુઘલોના એક પછી એક હુમલાને પાછા ધકેલી દીધા. એટલું જ નહીં, 17મી સદી આવતા સુધીમાં તો તેઓ પોતાની જમીન પર ઉચ્ચ ગુણવત્તાનો દારૂગોળો અને તોપો બનાવવા લાગ્યા હતા. એમની લશ્કરી તાકાત ખરેખર અજોડ હતી.
અને જુઓ, અહોમ લોકો ઇતિહાસનું કેટલું મહત્વ સમજતા હતા. તેઓ પોતાની બધી જ ઘટનાઓને બુરંજી નામના ઇતિહાસ ગ્રંથોમાં ખૂબ જ કાળજીપૂર્વક નોંધતા હતા, પહેલાં પોતાની અહોમ ભાષામાં અને પછીથી આસામી ભાષામાં.
તો આપણે બે મોટા શક્તિશાળી આદિવાસી રાજ્યો જોયા, ગોંડ અને અહોમ. બંને જબરદસ્ત હતા, પણ બંનેની સફળતાની રીત અને શક્તિનો સ્ત્રોત એકદમ અલગ હતા. ચાલો જરા એની સરખામણી કરીએ. એક બાજુ ગોંડ સામ્રાજ્ય, જેની તાકાત હતી એનો વિશાળ વિસ્તાર અને એનો સુવ્યવસ્થિત આંતરિક વહીવટ. બીજી બાજુ અહોમ સામ્રાજ્ય, જેની શક્તિનો આધાર હતી એમની લશ્કરી ક્ષમતા અને પાઈક પ્રથા જેવું મજબૂત તંત્ર.
એકે વહીવટ પર ધ્યાન આપ્યું તો બીજાએ લશ્કરી તાકાત પર. બંને પોતપોતાની રીતે ઇતિહાસમાં પોતાનું નામ બનાવ્યું. આ બધું આપણને વિચારવા પર મજબૂર કરે છે, ખરું ને? જ્યારે આપણે ભારતનો ઇતિહાસ ભણીએ છીએ ત્યારે મોટાભાગે દિલ્હી, આગ્રા કે દક્ષિણના સામ્રાજ્યોની જ વાત થાય છે. પણ ગઢકટંગા અને બ્રહ્મપુત્ર ખીણના આ સામ્રાજ્યોનો ઇતિહાસ આપણને યાદ અપાવે છે કે ભારતની સાચી ગાથા આનાથી ઘણી વિશાળ, વૈવિધ્યસભર અને સમૃદ્ધ છે. આ ઇતિહાસને જાણવો એ ભારતના આત્માને વધુ ઊંડાણથી સમજવા જેવું છે.